દક્ષિણી ફળિયા યુવક મંડળમાં ગીતાજ્ઞાન થીમ સાથે ગણેશોત્સવની 100% ઇકો ફ્રેન્ડલી ઉજવણી. વડોદરા શહેરના પેન્ટર તાનાજીની ગલીમાં આવેલા દક્ષિણી ફળિયા સાર્વજનિક યુવક મંડળ દ્વારા આ વર્ષે ગણેશોત્સવ અનોખી રીતે ઉજવવામાં આવી રહ્યો છે. મંડળે ગીતા જ્ઞાન થીમ પર આધારિત 100% ઇકો ફ્રેન્ડલી ડેકોરેશન તૈયાર કર્યું છે. આજના મોબાઈલ યુગમાં અનેક લોકો હતાશા અને નિરાશાનો સામનો કરી રહ્યા છે. આવા સમયમાં લોકોને માનસિક શાંતિ અને જીવનમાર્ગ દર્શાવવા માટે ભગવદ્ ગીતાનો સહારો લેવો જોઈએ, એવો સંદેશ મંડળના કાર્યકરો આપી રહ્યા છે. પંડાલની બહાર જ ડાબી અને જમણી બાજુએ ખાસ બોર્ડ મૂકવામાં આવ્યા છે, જેમાં જીવનની મુશ્કેલીઓમાંથી બહાર નીકળવા ગીતાના કયા શ્લોકોનું અધ્યયન કરવું તે અંગે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું છે. આકર્ષક બાબત એ છે કે આખું ડેકોરેશન વેસ્ટ પેપર અને પસ્તીમાંથી તૈયાર કરવામાં આવ્યું છે, જે સંપૂર્ણપણે ઇકો ફ્રેન્ડલી છે. મંડળના સંચાલક શ્રી મિલિંદ ઘાડદે જણાવે છે કે 2016થી અમે સતત ઇકોફ્રેન્ડલી ડેકોરેશન કરીએ છીએ. અમારી મહિલા કાર્યકર્તાઓ પણ સ્વૈચ્છિક સેવા આપીને પંડાલને સુંદર બનાવવામાં સહયોગ આપે છે. મંડળ દ્વારા વિશેષ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. પંડાલમાં પ્રવેશતા દરેક દર્શનાર્થીને પહેલા હાથ પગ ધોવડાવવામાં આવે છે, ત્યારબાદ તેઓ પોતાના હાથે ભગવદ્ ગીતાને પુષ્પ અર્પણ કરે છે. આ સાથે શ્રીજીની પ્રતિમાની પાછળ ભગવાન વિષ્ણુની એક સુંદર પ્રતિમા પણ રાખવામાં આવી છે, જે કાગળમાંથી જ બનાવવામાં આવી છે અને સંપૂર્ણપણે પર્યાવરણ મિત્ર છે.